નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Bharat Academy ભાવનગર લાવી રહ્યું છે આપના માટે જીસીઆરટીની જાહોજલાલી. આ જાહોજલાલી એટલે કે ધોરણ છ સામાજિક વિજ્ઞાન, જેમાં જીસીઆરટીની ફ્રી ટેસ્ટનું આયોજન કરવામાં આવેલું છે. આ ટેસ્ટ આપવા માટે મિત્રો તમારે ધોરણ છની પાઠ એકથી પાંચ વાંચવાના રહેશે. આ પાઠ એકથી પાંચમાંથી જ વીસ પ્રશ્નો પૂછવામાં આવશે. વીસ પ્રશ્નો, વીસ મિનિટ, વીસ માર્ક. ડન છે મિત્રો. આ ટેસ્ટ આપવા માટે કરવાનું શું? તો આ ટેસ્ટ આપવા માટે Bharat Digital Class application download કરો. સાહેબ, ટેસ્ટ ક્યારે આપી શકાશે? તો મિત્રો યાદ રાખજો, સોમવારે સવારે આઠ વાગ્યાથી લઈને સાંજે છ વાગ્યા સુધીમાં ગમે ત્યારે તમે ટેસ્ટ આપી શકો છો. ટેસ્ટ એક જ વાર આપી શકો છો, એકથી વધારે વખત આપી શકાશે નહીં. અને જેવું તમે બટન શરૂ, સ્ટાર્ટ બટન આપશો એટલે ટેસ્ટનો સમયગાળો વીસ મિનિટનો સમયગાળો શરૂ થઈ જશે. ડન. જેટલા મિત્રો ગુજરાત આખામાંથી જેટલા મિત્રોને આ ટેસ્ટમાં વીસમાંથી વીસ માર્ક મળશે એ તમામે તમામ મિત્રોને ભારત અકાદમીની ઓફલાઈન બેચમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ મળવાપાત્ર રહેશે. અને જો કોઈ અન્ય જિલ્લામાંથી આવતો હશે તો એ મિત્રના ઘર સુધી એક ગિફ્ટ પણ પહોંચી જશે. વધુ માહિતી માટે મિત્રો સંપર્ક કરો નેવું એક્યાસી નવ્વાણું નવ્વાણું સડસઠ ઉપર. Thank you.